ગુજરાતના રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આજે માતર તાલુકાના દેથલી અને ભલાડા ગ્રામ સેવા કેન્દ્રોની તથા જિલ્લા પંચાયતના સીડ ફાર્મની મુલાકાત લીધી હતી. જિલ્લાના ખેડૂત ભાઈઓ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો અને શિક્ષકોને પ્રાકૃતિક ખેતી અંગેની સમજ અને જાણકારી મળી રહે તે હેતુથી રાજ્યપાલશ્રીએ ગુજરાત વિદ્યાપીઠ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેથલી ખાતે પ્રાકૃતિક ખેતી પરિસંવાદ સાધ્યો હતો. ત્યારબાદ રાજ્યપાલશ્રી દ્વારા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ટામેટા કૃષિ તજજ્ઞતા કેન્દ્રની મુલાકાત લઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ ઘન જીવામૃતની સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યપાલશ્રીએ દેથલી ગ્રામ સેવા કેન્દ્ર ખાતે વિદ્યાપીઠ દ્વારા સંચાલિત આશ્રમ શાળાની મુલાકાત પણ લીધી હતી. અહીં રાજ્યપાલશ્રીએ મહાત્મા ગાંધીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પી. ત્યારબાદ ચંચળબા ગૌસેવા સદનની મુલાકાત લીધી હતી. રાજ્યપાલશ્રીએ ગૌશાળાની અંદાજિત પચાસથી વધુ ગાયોની બ્રીડ વિશે માહિતી મેળવી હતી. આ ગાયો થકી વધુ પ્રમાણમાં દૂધ કેવી રીતે મેળવી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. ગૌશાળાની મુલાકાત બાદ રાજ્યપાલશ્રીએ ભલાડા ગ્રામ સેવા કેન્દ્રમાં ગુજરાત વિદ્યાપીઠ સંચાલિત શાળા ખાતે બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ પ્રદર્શન નિહાળ્યું હતું. ભલાડા ગ્રામ સેવા કેન્દ્રની મુલાકાત દરમિયાન રાજ્યપાલશ્રીએ વિદ્યાપીઠ સંચાલિત આશ્રમ શાળાના નિવાસી બાળકોના અભ્યાસ, ભોજન તથા રહેણાંક વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. અંતમાં રાજ્યપાલશ્રીએ માતર ખાતે આવેલ જિલ્લા પંચાયત સીડ ફાર્મની મુલાકાત લીધી હતી. ત્યાં રાજ્યપાલશ્રીએ જમીનની ગુણવત્તા વિશે ખેતીવાડી અધિકારીશ્રી સાથે ચર્ચા કરી સીડ ફાર્મને પ્રાકૃતિક ફાર્મ બનાવવા સૂચન કર્યું હતું. સતીશ ક્રિશ્ચન, Divyang News, માતર, Kheda.